19/3/2022ના રોજ મને નાક કર્યો હતો, મારી ડેડ બોડી જાહેર કરી દીધી. એટલે પછી મેં નક્કી કર્યું કે હવે જીવીશ તોય સસલાની હારે અને મરીશ તોય સસલાની હારે. જય દ્વારકાધીશ. મારું નામ દિલીપ મગનલાલ નાંઢા છે, જાતે સોની છું. 2018થી સસલા રાખ્યા છે અને સસલા દેવની સેવા કરું છું. આ સસલા મેં નહોતા રાખ્યા, મારા મિસિસે રાખ્યા હતા, જેનું નામ રેખા દિલીપ નાંઢા. અત્યારે તો એ દ્વારકાધીશ પાસે વહી ગઈ છે, મતલબ કે ગુજરી ગઈ છે, બરોબર. ત્રણ હતા, ત્રણમાંથી અત્યાર સુધીમાં મારી પાસે 4500 સસલા થયા હતા. એમાંથી અત્યારે ઓલરેડી 40 સસલા ઓલરેડી છે જ. હજી ખાડામાંથી બચ્ચા નીકળે છે એ અલગ. આ હું વેચવા માટે કે ફેમસ થવા માટે નથી, પણ આ એક જીવ છે અને આ જીવ કેની પાસે માગે? માણસ પાસે માગે. અને આપણી પાસે પૈસા નથી માગતું, ખાવાનું માગે છે. અમને ખાવાનું આપો, પાણી આપો, રહેવા માટે આશરો આપો. આ જગ્યા છે વજાભાઈ કાનાભાઈ કુવાડી બજરંગ ગૌશાળા ચેરિટેબલ ટ્રસ્ટમાં એ લોકોએ જગ્યા આપી છે, બરોબર. એમાં 6 વર્ષથી હું અહીં રાખું છું. મારા ઘરની અંદરમાં રાખ્યા. અત્યારે મકાન ભાડે રહેતો ખાલી કરી નાખ્યું અને એ પછી હું 6 વર્ષથી અહીં રહું છું. 115 ઉંદર છે, 40 સસલા છે અને 13 બિલાડી છે. બધા હારે હળીમળીને દૂધ પીએ છે, ખાય છે, આનંદ કરે છે. કૂતરું દરવાજો ખુલ્લો હોય ને તો કૂતરું અંદર આવે છે, પણ સસલા નથી સૂંઘતું. એ સસલાના પેટમાંથી બીક નીકળી ગઈ છે. બિલાડી બાજુમાં બેઠી હોય, ઉંદર બાજુમાં બેઠું હોય, પણ ખાય નહીં, અડે નહીં, અને એટલું છે. શું આ બધા દ્વારકાધીશના છે અને નવ નાથ કહેવાય છે. એમાં આ એક નાથ જેને કહેવાય ચંદ્ર ભગવાનના વંશજ છે ને, એનું વાહન છે આ સસલા. આ સસલા દેવ છે. અને મારી તો એટલી જ એક નમ્ર વિનંતી કે થાય એટલું સત્કર્મ કરો, મૂંગા જીવનું ધ્યાન રાખો. સવારે મંદિરે પગે લાગી અને સસલાની ગદબ લેવા જવાનું, પછી પાણી ભરવાનું, પાણી ભરી અને પછી દૂધ લેવા જવાનું કૂતરા બિલાડા માટે. રોજનું 20 લીટર દૂધ જોઈએ છે. એમાં સસલાય આવી ગયા, સસલાય પીવે છે, બિલાડીએ પીવે છે, બધાય પીવે છે. મેઇન ખોરાક એનો ગદબ ને ગાજર. ખાય બધું, રોટલી મૂકો તો રોટલી ખાય, ભાખરી ખાય, પરોઠા ખાય, તીખા મરચાં ખાય, ડુંગળી ખાય, બધું ખાય. પણ એનો ખોરાક જે છે એ મેઇન ખોરાક ગદબ ને ગાજર. એક વાત બીજી એક કરવાની હતી કે આ સસલા મારા મિસિસે રાખ્યા હતા, પણ પછી એને કીધું કે મારાથી નથી થાય એમ. એટલે પછી મેં નક્કી કર્યું કે હવે જીવીશ તોય સસલાની હારે અને મરીશ તોય સસલાની હારે. તમે માનો તો સાચું, નહીં તો ખોટું. દુનિયાનો એકે એવો વ્યક્તિ નહીં હોય કે પોતાની માં ગુજરી ગઈ હોય અને એના ઉત્તર ક્રિયા જેને કહેવાય 11મું 12મું એમાં ન ગયો હોય. તો હું પોતે ખુદ હું મારી માના પાપમાં છું કે હું એની ઉત્તર ક્રિયામાં નથી જઈ શકતો. હું આમ ગોંડલ ચોકડી નથી વટી શકતો, માધાપર ચોકડી નહીં, તો હું એટલો બધો સેવા કેવા એમ લાગી ગયો છું. મારા જવાથી કે વ્યક્તિ પાછું નથી આવવાનું.
એટલે એના કરતાં મૂંગા જીવ જો ભૂખ્યા રહીએ એ મોટામાં મોટું પાપ એ ગણાય, હું એમ માનું છું. કારણ કે આ બધા દ્વારકાધીશના છે, હું તો નિમિત્ત છું, હું કાંઈ નથી કરતો, બસ દ્વારકાધીશની અસીમ કૃપાથી ચાલે છે. અને 3 વર્ષ 19/3/2022ના રોજ મને નાગ કર્યો હતો. મારી ડેડ બોડી જાહેર કરી દીધી સિવિલ હોસ્પિટલ આજની તારીખમાં જાહેર રાતના 11:40, બરોબર. આના આશીર્વાદથી હું પાછો આવ્યો. નાગ અહીંયા જ ગેટની બહાર જ મને કરડેલો. ગૌશાળા છે વજાભાઈ કાનાભાઈ કુવાડિયાની, એ 35 વર્ષ ત્યાં કરે છે. એની આપણને આ જગ્યા આપી છે, મતલબ હવે આ જગ્યા ખાલી કરવાની છે, કારણ કે હવે એને અહીં રિમોનેશન કરે છે ને, મને કે તું ખાલી કરી દેજે, અમારા ફેરફાર કરવો છે. કાંઈ વાંધો નહીં. અને જગ્યા મળી છે મને જુના નારણકા ગામ ખંડેરીની પાછળ શિવશક્તિ હોટલ પાસેથી જવાય છે. પણ આ શેડ જેને કહેવાય સસલાને રાખવાની આ જારી, પતરા, પાઇપ, એ મારી પાસે કોઈ જાતનું ફંડ નથી. એના માટે થઈ હું દરેક વ્યક્તિને એક નમ્ર વિનંતી કે શક્ય હોય તો કરાવી આપે.